બિલકુલ પરમ દિવસે એટલે કે તારીખ વીસ પાંચ બે હજાર પચીસના રોજ સાંજના અંદાજીત સાતેક વાગે રામજી ભગવાનનું મંદિર છે ત્યાં ફરિયાદી શ્રીના પુત્ર આરતી પૂજા માટે જાય છે એ દરમિયાન આ આરોપી જે છે એકતા નગરમાં રહે છે અને ઈરફાન મહંમદ શેખ એમનું નામ છે તો આ આરતીના સમયે પોતે મંદિરમાં ઘૂસી અને જે આરતી કરે છે તેને એવા શબ્દો વાપરે છે કે આ રોજે રોજનું શું ધતિંગ કરીને બેઠા છો એમ કહી મંદિરમાં પ્રવેશ કરી ભગવાન રામજીનો ફોટો પૂજાપો લાઉડ સ્પીકર અને બીજું એક સ્ટેન્ડ અંદરથી ઉચકાવી અને બહાર ફેંકી અને અંદાજીત દસેક હજાર રૂપિયાનું નુકસાન કરે છે સાથે સાથે ફરિયાદીને સાથે ઝપાઝપી કરે છે ફરિયાદીના મમ્મી ત્યાં અને છોડાવવા માટે આવે છે એ દરમિયાન આ મહિલા સાથે પણ ચપાઝપી કરી અને તેમની સાથે નિર્લજ્જ વર્તન કરે છે અને મારી નાખવાની ધમકી આપે છે આ બાબતનો ફરિયાદીના પિતાશ્રીએ કંટ્રોલમાં ફોન કરેલો સો નંબર ઉપર અને કંટ્રોલની વર્દી બાપુદને મળતા બાપુદ પોલીસ ઝડપથી ત્યાં પહોંચી જઈ અને આ આરોપી નાસી વાગી જાય તે પહેલાં એમને હસ્તગત કરી અને બાજુમાં જ એકતા નગર ચોકી છે આ એકતા નગર ચોકી તરફ લઈ જાય છે પ્રથમ આ આખા બનાવમાં ફરિયાદી અક્ષય સરાણિયાએ ફરિયાદ આપેલી છે જેની તપાસ પીઆઈ સંગાડા કરે છે આરોપીની અટક થઈ છે નામદાર કોર્ટે એમને પ્રિઝન વોરંટ આપી અને જેલ કસ્ટડીમાં મોકલી આપેલ છે આટલું જ નહીં આ પ્રથમ ઘટના છે એક ગુનો બને છે પોલીસ પહોંચે છે આરોપીને હસ્તગત કરે છે નજીકની પોલીસ ચોકીમાં લઈ જાય છે તો ત્યાંના ફરજ પરના અમારા કર્મચારી છે હેડ કોન્સ્ટેબલ અર્જુનભાઈ સાથે ફરજમાં રુકાવટ કરે છે તેમની સાથે જપાજપી કરે છે અને વ્યથા કરવાની કોશિશ કરે છે અને ટેબલ ઉપરનો જે કાચ છે એને તોડી સરકારી મિલકતને અંદાજીત પાંચ હજારનું નુકસાન કરે છે તે બાબતે ફરજ રુકાવટ અને રાજ્ય સેવક સાથે મારામારી કરવા સબકનો એક બીજો અલગથી ગુનો દાખલ કરવામાં આવેલ છે બિલકુલ ઈરફાન જે છે હાલનો આરોપી ઈરફાન મહંમદ શેખ અંદાજિત ઉંમર એની ફોર્ટી ફાઈવ છે પિસ્તાલીસ વર્ષની છે અને રમવાની ટેવ છે પણ રમવા બાબતનો કોઈ રેકોર્ડ ઉપર ગુનો નોંધાયેલો નથી એક ઇનપુટ એવી હતી કે આગળ પણ આ ઈસમે કંઈ મંદિરમાં આમ તેમ કરેલું પરંતુ રેકર્ડ્સ ઉપર નથી કદાચ જે તે વખતે એફઆઈઆર ન થઈ હોય અથવા સમાધાન થયું એવું બની શકે પણ એમને રમવા ખાવા પીવાની ટેવવાળો ઈસમ તો છે જ ના એ તપાસ દરમિયાન હજુ ધ્યાને નથી આવેલું પાકિસ્તાનના નારાવાળી બાબત કેમ કે ઇન્વેસ્ટિગેશનનો વિષય છે જો કદાચ આવશે તો અમે આપને શેર કરી લેશું